આ હું રોગ આવ્યો હતો, લગભગ ઝેરી પડ્યા. બહુ મહેનત કરી છે 2 મહિના, દોઢ મહિનો તો હાસો. Hey guys, good morning, welcome back my YouTube channel. આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. જો આજે છે ને આપણે અત્યારમાં વહેલા વહેલા આવી ગયા છીએ ધાબા ઉપર સાફ સફાઈ કરવા. જો સારી પૂરી થઈ ગઈ હતી એટલે આ બધું આળો છે ને આપણા મમ્મી સાફ કરી દીધી. અને જો આપણે બ્લોગની શરૂઆત કરી, આજે આપણે જવું છે કપાસ. રાત્રે વરસાદ આવી ગયો છે તે થોડો પવન હતો, જોવા ઉપડાવું છે. ગાઈઝ, જો તમારા ગામમાં વરસાદ કેવો છે કોમેન્ટ કરજો. અમારે તો ફૂલ રાત્રે વરસાદ આવી જાય છે, દિવસે પૂરું ગાર્ડન, રાત્રે વરસાદ આવી જ જાય. ગાઈઝ, કાલે જતા આપણે તિબેટિયન માર્કેટમાં, તો મસ્ત વિડીયો બનાવ્યો છે, જઈને જોઈ આવજો. વાહ ભાઈબંધ સાદરુવાળા તન મસ્ત વ્લોગમાં ફેમસ કઈ ના
અરે ક્યા ક્યા કરું મેં ઇસકા?
ના ના યાર, ખંશેર કેમ આળો હોય? બે જણા વાળી નાખ. કમ્પ્લીટ હો, કમ્પ્લીટ રેડી, કોમકાજ જોરદાર. એ જ આવી ગયા છે આપણે ખેતરમાં. કપાસ જોવા આવ્યા હતા, પણ અહીંયા તો જો વરસાદ આવે છે ને એટલે તમને બતાવું, કપાસ બધા નમી ગયા છે, ડાળો નમી ગયો છે અહીંયા તો. હા, જો ઓળેમાં કપાસ એ નમી ગયા છે અમુક તો. અને 2 દિવસથી પ્લોટ તો બંધ છે, કે વરસાદનું બોલતા નહીં. અને બીજી વાત કહીએ છે, બીજો રોગ પેલા પ્લોટમાં આવ્યો હતો ને, હું અહીંયા આવીશ બોલો પલળી ગયું છે, આજે રૂ લેવું પડે. અમુક તો રૂ બગડી ગયું છે. એટલે રાત્રે બાહેરો ફૂંકવાનો હતો, એના લીધે કીધું કપાસ ભાગ્યા, પણ નમાઈ દીધા છે એટલું સારું છે, ભાગ્યા નહીં, અલી ગયા છે નમી ગયું ના. એ જ આ હું રોગ આવ્યો કે જો કપાસ જતો રહ્યો છે, લગભગ પાકુંડી જેવો એવો થઈ ગયો. અમુક અમુક આપણે પેલા પ્લોટમાં એવું થયું છે. તો ગાઈઝ અહીંયા છે ને જો આ કપાસનો હું રોગ આવ્યો હોય તમે કોમેન્ટ કરજો, ખબર હોય તો. ગાઈઝ, આ બધો પલો ઝેરી પડ્યા. જો હમણાં 2 દિવસ પહેલાં તો આપણો બધો પ્લોટ કમ્પ્લીટ હતો, અહીંયા પણ જો આ વરસાદ આવ્યો ને પછી આ પાકુંડી ગયો ને કપાસ આ પૂરો થઈ ગયો છે. લગભગ કેરી તો થઈ જશે પણ આવું થઈ જાય છે. 2 દિવસમાં, હજી 2 દિવસમાં જ આવું છું. આ પોણી ખરાબ પડી યા તો પછી ફૂગ આવી હોય કે થળમાં કોઈ પણ તકલીફ થઈ હોય મૂળમાં. અમુક લીલો છે, એકદમ લીલો સમસા, અને અમુક આ જો આ પ્લોટનો ડોકો જો જતો રહેશે. એટલે આ પાકુંડી જો કે બીજું કોઈ દવા હોય આવતી હોય તો કોમેન્ટ કરજો ગાઈસ, કારણ કે બહુ મહેનત કરી છે દોઢ બે મહિના, દોઢ મહિનો તો હાસો જ એકદમ. એવું બધું છે, જોવા આવ્યા હતા. આ ભાગી ગયો વરસાદના લીધે, ઘણું ઘણું નુકસાન થયું છે, આપણે તો એટલું બધું નહીં થયું છતાંય આ જો ડોકો નમી ગયો, તેવું બધું છે.
તો ગાઈઝ, કોમેન્ટ કરજો ખબર હોય તો, દવા કઈ લગાવવી, કોઈ કરવું, કોઈ થતું હોય તો કરીએ આપણે, થોડું બચાવ કાર્ય કરીએ, બીજું કોઈ નહીં. કાકાનો ફોન આવ્યો કે થોડો જવું છે. તો ગાઈઝ, જો ઘેર છે ને ખાઈ પી પાછા આવી ગયા રૂ વેણવા માટે. છેલ્લે લે મમ્મીને બે આ રૂ બગડી જાય છે, કીધું હાથ તો વેણી લીધું. અને જો ભાઈ તો જતો રહ્યો છે ભરતીમાં, એટલે આજ તો છે ને હા એવું.
વધારે ના પડે. ઘેર લીલું લઈ ગયા ને ફાર્મ.
તો ગાઈઝ, આ છે ને પ્લોટનું રૂ છે અને પ્લોટના રૂનો ભાવ જ અલગ હોય. આ પ્લોટનું રૂ એ ઉગી ગયું જો. ફાઇનલ ગાઈઝ, આપણું બિયારણ ઉગાર શક્તિમાં પાકું થઈ ગયું જો. અહીંયાથી લીધું જો. જો આ કેરી એ બગડી જઈએ. તો ગાઈઝ, અત્યારે તો આવી ગયા છીએ આપણે રૂ વેણીને આપણે. અને જો અહીંયા આમ પાછું આવીને મમ્મી સારવાર હશે. દાડો જો ચોશે, મતલબ મસ્ત સનરાઈઝ થાય છે. અને દાડીએ જો કપાસ વાટ લીધા, નળ વાટ લીધા. બિયારણ તો આમ બંધાતું નહીં. ભોય યાર બડ લગીને આવી ગયું તો હર જીમ જોતા તો હવારો એક રૂ વેણવા નતા અને હાલ હમણાં આવે છે, આવીને સાલ લેવાની કીધી કપા વાડે. અહસ પાસ આવામાં કોઈ સંભળાય છે?
એટલે
બેરું થવાય આ ના.
નહીં, બંધ છે લે.
જો કપા વાટ લીધા નળ કેરીઓ વાળા કેરીઓ વાળા. સનરાઈઝ એટલો મસ્ત થાય. જો જો ઉગાર શક્તિમાં અહીંયા ખબર પડી જાય.
બિયારણનું છે.
હા, અમારે કપા ઉગી જશે.
આ રહ્યું, આ બિયારણનું તાર. આ ઝેરી પડી તું કે મેં લીધું છે.
તો ભાઈ જો આપણે રિપોર્ટ કરાય તો નોર્મલ હતા, પણ તોય દુખાય છે, તો દુખાવો થાય છે એટલે ગોળી ગળી લેવી પડશે આપણે. અરે આ કોણ છે? જો, છોટા બચ્ચા સમજ કે મુઝકો ના સમજાના રે ગીત સાંભળ્યું છે? આ હે છોટા બચ્ચા. ઠંડુ વાતાવરણ થાય ને એટલે આપણું વીતે છે. બાકી આમ દિવસે કોઈ નહીં હોતું, રાત રાત થાય કે કંઈ વીતે. અને બાપુ જો શું કરો?
એક દાડો ફોટો પણ પાડવાનો છે.
મસ્ત ફોટો પાડીએ હેડો.
કોઈને આજે કાલે કોઈને પૂનમ દાડા પણ ભરવાનો.
કાલે કાલે ઓહો પૂનમના દન પાડવો છે.
પણ પછી.
મસ્ત કમ્પ્લીટ થઈને મસ્ત ફોટો પાડવાનો, પાડી જઈએ હેડો. જો મહેમાન આવ્યા છે, નાના નાની આવ્યા છે, જમવા બેઠા છે. આ બ્લોગ અહીંયા સમાપ્ત કરીએ. પસંદ આવે લાઈક, શેર, સબસ્ક્રાઈબ. જય માતાજી.